જેકીભાઈ, જેકીભાઈ,
હા બોલ હર્ષદ.
તમારા સેટિંગ ને કોક ઢુકો આવેલું છે.
મારા સેટિંગ ને કોણ છે
હા, એ રોડ પર જે ખબર નથી, હું દુકાને આવેલો હતો ત્યાં જોઈ જો.
એવો?
હા.
ચાલ વિજય, આજ તો એને છે ને જે હોય એને મારીને હસ કરી નાખી. ચાલ ઓએ, ક્યાંનો છે અને આ ઇલાકામાં શું કરે છે?
અરે ભાઈ, હું ગમે તેનો હોય તારે હું? અને આ ઇલાકો કઈ તારા બાપનો છે?
જો તું મારા સેટિંગને ઢૂકવા આવતો હોય ને તો છોડી દીજે, બાકી તો બીજી જગ્યાએ ઢૂકવાને લાયક છોડું નહીં.
તારે જે કરવું એ કરી લે, બાકી દીપક તો અહીંયા ઢૂકવા આવવાનો એટલે આવવાનો જ.
હવે લાગે છે કે તને વધારે સમજાવવામાં કોઈ મજા નથી.
અરે જાજા, આ તારી લુખ્ખી ધમકીથી આ દીપક ઢૂકવાનું થોડું કઈ છોડશે? જેને હું ઢૂકવા આવું છું ને એ મારા દિલની ધડકન છે, એ મારા દિલની ધડકન છે. તારે જે કરવું એ કરી લે, બાકી મારા ભાઈબંધને ખબર પડશે ને માર તો તને પડશે જ, અને હાથે હાથે હુજાડી નાખશે અલગ.
મચ્છર જેવી થઈને આ સિંહ જોડે ટક્કર લે છે.
મને મચ્છર કીધો એનો વાંધો નથી, પણ તું કઈ એંગલથી સિંહ લાગે છે સાલા ઉંદર?
આપણા જ ઇલાકામાં આવે ને આપણાને ધમકાવે છે. બધું છોડ, ચાલ તારા ભાઈબંધને બોલાવી લે, ચાલ.
હા બોલાય લે, ચાલ બોલાય,
બોલાય તારા ભાઈબંધને, ચાલ.
હા, હું હમણાં જ મારા ભાઈબંધને કોલ કરું.
બોલાવ, ચાલ.
જોઈ લે કે એ બી કઈ ટોપ છે એમ.
હલો. હા ભાઈ. ભાઈ, મારે મેટર થઈ ગઈ છે.
ખતમ, બાય બાય, ટાટા.
અરે કોટી હું લેવા છોડ્યું? કોટી પકડ, મારા ભાઈબંધને ખબર તો પડે કે આપણે બે વચ્ચે ઝઘડો થયો છે એમ.
એવું છે એમ? લે કોટી પકડી લીધું, બોલ.
ઉભો રે, ઉભો રે, મારે ફોન આવે છે. મારે તો ઘણા દેવા, મારે તો દેવાવાળાનો ફોન આવતો છે. છોડ કોટ્યો, મને એને જવાબ આલ દેવા દે.
હલો.
હા બોલ મારા કલેજા.
અરે તારું કલેજા હલાઈ જજુ તેલ લેવા, મારી વાત સાંભળ.
હા બોલ બોલ મારા હવાજ.
જો ભાઈ, હમણાં મારાથી ઝઘડો કરવા આવે ને એવું નથી.
પણ કેમ ભાઈ?
અલે એટલે એવું છે કે હમણાં મારે છે ને દેશ લેવલની આઈપીએલ રમવા જવાનું છે, તેની મારે ટ્રેનિંગ ચાલે છે.
અચ્છા, દેશ લેવલની આઈપીએલ રમવા જવા કરે એમ ને? હા કઈ વાંધો નહીં, ટાઈમ કાઢીને ઝઘડો કરવા આવશું, પણ ઝઘડો તો કરશું જ.
હા, તું તઈથી પહેલો નકળ, ફટાફટ નકળ.
બોલાવ ને તારા કલેજાને.
એ હવાજ હમણાં મૂડમાં નથી.
અલ્યા તારો હવા જ હવા તેલ લેવા ગયો, હમણાં મારું દિમાગ ગયું ને તો તારા ટોંગા ભોગી નાખે.
મારા ટોંગા ભોગી નાખ્યાનો કઈ વાંધો નથી, પણ હમણાં ઝઘડો કરવાનું મૂડ નથી.
અરે યાર મેં આ ક્યાં ગોંડા જોડે ઝઘડો કરવા છું, મારું દિમાગ દિમાગ ખાઈ ગયો છું. એક કામ કર, એ દોડી લે દોડી લે, મારે એને ટંગાઈને મરી જો, આત્મહત્યા કર લઉં. તું દોડી લે દોડી લે દોડી લે.
હા લાવ લાવ, એક એક કરી લો.
અરે મેં તો મજાક કરી લી. તું તો તું મને મારવા બેઠો છે હાથ ચકલા, તું મને મારવા બેઠો છે.
મજાક કરી હા તો કેન્સલ કેન્સલ, મજાક કેન્સલ. લો.
તું બી ગાંડો છે લાગે, આ બી ગાંડો છે, તું બી ગાંડો છે. હું શું કરું? હું મરી જાઉં.
એ ભાઈ, તારે ફોન ખાઈને મર્યો જ માર, ખાલી ખોટો મારે માથે નથી પડે. હું તો જુઓ.
અલ્યા તું અહીંથી નીકળ જા. મને ક્યાં નીકળ એમ કે નીકળું, મારી નાખે કીધું.
અરે
તું લ્યા, તું જા જા, ગોંડો છે, હું જા હવે માર નાખશે.
નીકળે છે, નીકળ.
અરે જો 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 જો,
હા નીકળ.
જા એ જા જા
હા પાછો કેમ આવે, પાછો કેમ આવે? નીકળ.
અરે માર ગાડી તે લીજો નહીં
તું જા લ્યા.
હા લીજા તાર ગાડી, નીકળ નીકળ એમ કે નીકળ.
હમણાં કઈ પાડ દે હમણાં.
પાડ દે વાળી, હું હું પાડ દે.
ઓહો દીપક,
વાહ દોસ્ત, તું તો ભારે ખતરનાક ને, તારા લીધે આજે મને પડતી. હારું થયું તો એ તો વહેલો વહેલો નાહી આવ્યો.
અરે એવું નહીં મારા ભાઈ, આજે છે ને મારું મૂડ નતું ને બીજું કે મારા વ્રત ચાલે છે ને એટલે કોઈની પર હાથ નહીં પડે, બાકી એને પાર્ટી પાર્ટી મારતો.
અરે વર્ત વાળી તું રાવ દે, તું કઈ બાયડી છે? બાયડી છે તો વર્ત રાખે. અને જે હકીકત છે એ કે સાચી વાત બોલ, તઈ હું લેવા તું નહીં આવ્યો?
એવું કશું નહીં, તું મારા ભાઈ આવવાનો જ હતો, પણ મેં કીધું ને મારા વ્રત હતું એટલે.
તારે જે હોય સાચી વાત કે મને ખબર છે તું જૂઠું બોલે છે એમ. જે છે હકીકત કે નહીં તો તારે મારે કઈ નહીં હતું.
હા હારું કુ, સાચી વાત કુ.
હા
એમે હતું એ કે જો બતાવો.
હું
અરે જેકી ભાઈ, જેકી ભાઈ, જેકી ભાઈ ઉભા રહો ને.
હા બોલ,
અરે મારે જરીક કોમ પડી ગયેલું છે એટલે તમને યાદ કરી.
હું કામ પડ્યું છે બોલ.
અરે મારે એક હપ્તો આવી જશે ને, ત્રણ હજાર એમરજન્સી જોઈએ છે.
ત્રણ હજાર ત્રણ હજાર આલુ તો ખરો, પણ વ્યાજ હંગાત પાછો લઈશ.
હા હા, તો વ્યાજ હાથે હાલ દેવાના મારે. કાલ પંદર આલું તો તમને ઉપર પાંચસો વ્યાજ હાલ દઈશ.
મૂડી પાછળથી આવજે, પણ વ્યાજ ટેમ છે ટેમ જોઈએ મારે,
એ તો મને ખબર છે તમે વ્યાજ હાલો, એ તો એટલું કરો ને.
બરાબર? હા એક હજાર, બે હજાર, ત્રણ હજાર, બરાબર?
હા હા,
આ ત્રણ હજાર મૂડી પછી આલજે, પણ વ્યાજ
ના ના, કાલે આલો એટલે પાંચસો બે હજાર ને એટલે આલે જ છું, બરોબર? અને કાલે જ આલે છું.
હા આલી જજો,
શું કીધું? હા, મારે એમરજન્સી કામ હતું ને એટલે. હા, અરે આલે જ છું યાર.
ખોવાઈ નહીં જતો, ખોવાઈ નહીં જતો.
હા, અરે આ મળે મળે, આલ દઉં છું. હું મારે
તારે યાદ આવી ગયું તો હું જોયું નહીં તો.
ના ના, મને આવું થયેલું એટલે સારું નહીં આવે, બાકી જે હા પાડતો પણ અલ્યા મેં છે ને પૈસા લીધેલા અને મને નહીં ખબર કે તારે જેકી જેકી જોડે ઝઘડો થઈ ગયો એમ.
અલે હારું જોયું તો એ તો નહીં તો તારા લીધે આજે માર ખાઈ જતો હું. અરે એક નંબરનો તું લુખો છે.
દીપક લુખો એમ નહીં, પણ પેલું કેવું મારે એની જોડે લેવડ દેવડ, મને શું ખબર ત્યાં એની જોડે ઝઘડો કરે, બાકી તારા લીધે એને પાડું એને પાડું.
ના એને પાડવાની છે, હું બચીને નહીં આવ્યો એ જો ને.
હા એ બી છે સારું.
તું જ્યારે હોય ત્યારે એમ કહેતો ભાઈ કઈ કોમ હોય તો આવજે, એક પગે અડી કાઢીને આવે એમ કહેતો. હવે કઈ કઈ કેમ નહીં આવ્યો?
એટલે હું હળી કાઢીને જ આવેલો કેમ કે ગાડીમાં તો પેટ્રોલ નતું.
બધું છોડ.
પણ એમ કે તારે ઝઘડો થયેલો હું લે એની જોડે?
મેં કેવું થયું કે મારી દિલની ધડકને ઢુકવા જેલો અને પેલો ઉંદર જેવો પાડી જો મને, અને યો આવીને મને દાદાગીરી કરે, કઈનો છે અહીંનો છે તઈનો.
હા હા હા
તો મેં એ વાત બતાડી દઉં. મેં કીધું મારો ભાઈ કઈ કામ નહીં. મેં તો મેં કીધું બોલ શું છે તારું કરશું?
હા
કે તારા ભાઈને બોલાવ એમ કે.
એવું, હા
એટલે મેં તને ફોન કરલો કે બાકી તું તો આવ્યો ને લુખો એક નંબરનો.
એ તો કેવું પેલો ઓળખતેલો એટલે. પણ મને એમ કે કે તારા દિલની ધડકન તો બતાડ.
ના ભાઈ નહીં બતાવું.
નહીં બતાડે પેલા મારી આવું હમણાં મારી આવું યકીન.
ના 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 મારવાનું ના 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 બતાવ બતાવ બતાવ.
હા તો બતાડ મારા ભાઈ બતાડ. હા હું કોઈ નહીં કહું, તું હારું હારું અહીં બેહીને બતાડ મને.
કોણ કહેજો નહીં, મારી એક લોતી લોતી ગર્લફ્રેન્ડ છે કે શું કહેવાય એ છે.
હા બતાડ બતાડ, હા બતાડ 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 બતાડ. ફોટો છે કે?
ઉભો રે હવે મેં સેફ લો ગેલેરીમાં નાખેલો છે. લે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या હુઆ?